Hello guys, good morning, જય માતાજી.
Hello guys, good morning, જય માતાજી,
તમારું બધાનું નવા એક બ્લોગ વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે ગાઈઝ.
હાર્દિક હાર્દિક સ્વાગત છે.
તો ગાઈઝ મસ્ત એવું સવાર થઈ ગયું છે.
સુરજ દાદા મસ્ત એવા નીકળી ગયા છે, વહેલો વહેલો તડકો લાગે છે.
જો ગાઈઝ આટલી બધી ખુશી હોય ને એટલે બ્લોગ બનાવવાની આખી મજા અલગ હોય. તો સવાર સવારમાં જો જોરદાર એવી સ્માઇલ આવી રહી છે પટુ તરફથી આપણા, અને હાલમાં કોમકાજ ચાલી રહ્યું છે ખેતરનું, અને ફાઇનલી નવો બ્લોગ સ્ટાર્ટ કરી લીધો છે. તો ગાઈઝ ફાઇનલી છે ને પટુ અત્યારે સાર લે છે, અને ફાઇનલી કેવું કે આજે છે ને સુરત દાદા બહુ તેજ નીકળ્યા જો, ધાર ધાર ના પડું એટલે ગરમી લાગે છે, એટલે વહેલા વહેલા પટુએ ચાલ લેવાનું શરૂઆત કરી નાખી છે. પછી જવાનું છે અમારે બહાર, એટલે અમારે નહીં જવાનું, પટુને એકલીને જવાનું છે અને મારે મૂકવા જવાનું છે. ના પટુ ભાઈ, શું કેવું, ચો જવાનું છે?
જવાનું છે ને ચકડી બાર મહિને બાર
મો મોટા મમાને ગયા.
મોટા મામા ઘેર ખરું, પણ બાર મહિને જવાનું.
હમ
હમ બહુ ટાઈમ થઈ ગયો.
બહુ ટાઈમ થઈ ગયો.
બાર મહિના પર rakshabandhan બીજા દાડા જો તો rakshabandhan આગલા દાડા જવાનું છે.
એવું એ શું છે તે કણ
એવું ઠીક છે. શ્રીમત છે
શ્રીમદ એવું મોમાના છોકરાના બાયડીને.
બાયડીનું.
તો ગાઈઝ પટુ જવાની છે આજે અમારા મોમા સાસરીમાં, મોમા સાસરીમાં જવાનું છે અને મારે ખાલી મૂકવા જવાનું છે, એટલે ગુડ્ડુના મામા ઘેર, પછી ત્યાંથી પટુને જવાનું છે મારા સાસુમાન બધું. તો ગાઈઝ જો ગૌતમભાઈ તો સ્કૂલે ડે. હા તો ગૌતમ, તાર મમ્મી તો મોમાન ઘેર જાય
તો મમ્મી જવાનું જ નહીં.
એવું.
જાણ જાણ ચોકન મમ્મા ઘેર જવાનું ને તાણ જ સોપડી મળે કે નક બીજું કોઈક રમાડી.
હમ એવું થાય છે. તો ગાઈઝ ગૌતમ એમ કહે છે મમ્મી એમ કે મોમાન ઘેર જવાનું જાણ થાય છે ને મારે, એમ કે નિહાળમાં કોકના કોક એમ કે ચોપડીઓ મળે, કોકના એવું થતું હોય એટલા માટે એમ કહે છે. તો હાલ તો ગૌતમ સ્કૂલ જાય છે, પટુને તૈયાર થાય છે, બસ મળીએ આપણે. તો ગાઈઝ ફાઇનલી આપણે છે ને નરેશભાઈનું બાઇક લઈ લીધું છે, એટલે આપણું બાઇક તો રસોડામાં ગયું છે, ફાધર લઈ ગયા એટલા માટે. તો બાઇક આપણું નવરું નહોતું, ફ્રી નહોતું, તો આપણે નરેશભાઈનું બાઇક લઈ લીધું છે. આ બાજુ જો ગુડ્ડુન પટુ બે આવ્યા છે. રેડી? કેટલા વાગ્યા? સાડા નવ તો વાગ્યા છે. લેડો ફટાફટ મૂકી ગઈશ, પછી મળીએ.
ટાટા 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 હો ટાટા. તો ગાઈસ ચલો આપણો ફૂડ મૂકવા આવ્યા હતા અને હવે જઈએ, કારણ કે નરેશભાઈ બાઇક લાવ્યા છે. ફટાફટ બાઇક રિટર્ન આલી દઈએ. પછી અમારા સિસ્ટરને પણ આવ્યા છે રાખડીઓ લઈને, તો ફટાફટ ઘેર જઈએ. ઘેર જઈને સીધા મળીએ ઘરના, કે થોડું કામ હોય તો કરી લઈએ. જો પટુને અમે મારા શાળાને હેડે છે, બધો જશે. ચલો સીધા મળીએ ઘેર. ગાઈસ ફાઇનલી આપણે છે ને હવે ઘેર આવી ગયા છીએ, એટલે એમ કહો નરેશભાઈ બાઇક હાલ દીધું છે અને હવે ઘેર જઈએ. મસ્ત. ગાઈસ ફાઇનલી હાલ છીએ આપણે ઘેર અને સિસ્ટરને હજી હવે આવશે, તમને બતાવી દઉં બરોબર. આવો આવો. હા હું હાલ જ આવ્યો તો મોરમાં હસન આવો. તો ગાઈસ જો મમ્મી આવી ગયો છે, દર્શન બર્શન કરીશું. ખાસો વાગે સાડા અગિયાર ઉપર હેડી જા દોતા આ ચાલે છે. ચા બનાવી અને એક બાજુ રોધવાની. હમ હમ ચાલો ચાલો. તો ગાઈસ જો અમારા બુનને આવી ગયો છે અને હવે રાખડી બાંધવાની તૈયારી કરે છે. તો ચલો એ બધા બની લેજો. આપણે લેડો બાર વાગ્યા તૈયારીઓ કરો છો?
તૈયારીઓ કરીએ છીએ.
બે દાડા બે દાડા પહેલા આવ્યો છે તે બાર વાગે પહેલા કેમ બોધવાની છે?
ના, પેલા ઘરમાં
હા શેમ આટલું બધું મોડું કરી દીધું?
મોડું થઈ ગયું.
હું અંબાવાળા જઈને પાછો આવી ગયો.
ઓ સારું લીધું.
ના હું નરિયા બાઈક આવી. જો ગાઈસ પહેલા પૂર્વજ બાપાને મૂકવાના આવે છે રાખડી અમાર બોન. ગમે તે પણ દેવ પેલું ના માથા થોડી બોધવાની.
માથું એકદમ પેલી થઈ ગયું. પેલા ચોખા ચોખા તો નહીં અમો નહીં.
આ થાળી ચોખા બોખા લાવો. વાયકાન તો ચોલ્લો થઈ ગયો.
હમ ચોખા પાછળથી લેવાના.
સાલા પાછળથી સોટાડવાના બે કિલો.
રાખડી સારી લાવી વસી.
કને ચોઈસ કરી છે રાખડીની? શું વાત છે,
પેલો આજે જોયો સા ચોખા લેવા.
ચોખા લેવા.
એ બાદે કાકા, આપણે તો આમ પેડો જ નહીં ખવડાયો.
વસંત, ઓ ઓ થોડો થોડો કતી કતી ડાયાબિટીસ પેડા ખાવાની વાતો કરી છે. બાઈક આનું છે આમ ઘા ખાના સહન હોય ને. અરે ઘા કેવાય
અમારા કાકાનો
આમ પેડો ભાળેલો એટલે આમ જો મોટા પોળી વાળા.
જે ના પેડો લાઈન કાપી
ડાયાબિટીસ ના દર્દી પેડો ના ખવાય.
એ વાત સાચી.
બારે કાકા કીધું વધારે ખવડાવવાનું. હા હા હા,
મારા તો પેડા છે ને ખોખામાં જ રાખજો.
એવું છે? કેમ? ના, હાલ તો ખાવું પડે.
લઈ લે પણ વધુ ના હોય. શું કેવું?
તાર પેડા મને એકલા જ ખાવાના છે.
ખોખામાં તો રાખવાના તો હું નરવો થઈને બધા પેડા ખાવાનો છું.
પણ પેલો મસાલો
પાંચ રૂપિયા બગડે એવું ના ચાલે, એમ કેવું થાય.
શોકાંથી
હજાર તો
આમ તો પર રસ્તો મારા ખાના બધો
બસ ઉપર જ
આપડા બાલ આગા કરો એમ તાણ રાખડી. હા,
વસંત, હું દર rakshabandhan મુક્તિ જ લાવું, બધાથી અલગ.
સારામાં સારો ગોળ. કોઈ નુકસાન નહીં ગોળમાં.
ચોટી રહ્યા છો, ચોટી રહ્યા છો.
પેડો મોટી સાઈઝ નો છે બધા, બોલ.
બે કિલો જેવું.
જો આપણો વારો આવી ગયો છે રાખડી બાંધવાનો. ચલો આવી જોડો.
આટલા પર તો બે હાલ
ચાલે, આપણે ખાટલો છે.
કંકુ લગાય, હું ચોખા ચોખા.
એવું છે? ના, ચોખા તો એમ તો મોટા જ તો પેલા પેલા ભાત્યા છે, ચોટી રહી એવા છે તો.
પેડો થોડો
થાય છે ગરીબ બધા.
પણ પેડો મોટી સાઈઝ આવે.
બસ, જો કંકુ વાળા હાથ છે તારા.
ચાલે.
કટ્ટી કટ્ટી.
ચાલે છે.
ચાલ, હું કર્યું?
વાંચવી પડે રાખડી પછી ખવડાવવાની. ના.
બે ફોટો પાડો તમારે. તો ગાઈઝ ફાઇનલી જો આપણે રાખડી બંધાઈ લીધી છે અને ગાઈઝ હજી રક્ષાબંધનના બે દિવસ બાકી અને અમારા સિસ્ટર બે દિવસ પહેલાં પટુને આ તો ગયો છે શ્રીમતમાં. ફાઇનલી આપણા સિસ્ટર અને જીજુને પેલબાજ ખાવા બેઠો છે નટુબાન ગયા અને આ બાજુ અમારા જમવાનું થઈ ગયું છે. તો દાળને ભાત ને એવું બધું બનાવ્યું. ચલો પહેલાં જમી લઈએ પછી મળીએ. તો ગાઈઝ ફાઇનલી આપણે જમી અને હવે ખેતરે આવ્યા છીએ. પટુને શું નહીં એટલા માટે છે ને ભેંસોને આપણે પાણી પાઈ દઈએ. ચલો ગાઈઝ પહેલાં પાણી પાણી પી દઈએ. તો ગાઈઝ જો આ બાજુ તો પાણી ભેંસો પીવું છે, પી લે. પટુ નહીં ખબર નહીં આપણા હાથે પીવું છે કે નહીં પીવું, પણ મૂકી છે ખરા. ગાઈઝ ઘણા દાડે પાણી પાવાનો વારો આવ્યો છે તે પીવું તો છે એમ તો. જો એક પી લીધું ને અને પી મૂકીશ. ખાઈ લીધું હગા નરબા ખાધું વાત છે
ખાધું દેખાય. આરામ ઉપર આવી અમે આવું ના ખાય પણ હું તો સદાજી બ્લેક સી આ બ્લેક ફેમ નખાય છે.
ખાધું હશે ને? હમ ધરેન કા કમ્પ્લીટ મસ્ત. તો ગાઈઝ ફાઇનલી જો આ બધું બધો અમારા સિસ્ટરને બધો આરામ કર્યું છે અને આપણે જવું છે. પોસ્ટમાંથી ફોન આવી ગયો છે એટલે આમાં એ શું આવ્યું છે તમને બતાવીશું. તો ચલો પહેલાં લઈ આવીએ પછી તમને બતાવીએ. ગાઈઝ ફાઇનલી જો આપણે છે ને સિસ્ટરનો પોસ્ટની અંદર કોઈ આવ્યું હતું, બે ડોક્યુમેન્ટ આવ્યા છે, તમને ખોલીને બતાવીએ છીએ. અને એટલી વારમાં જો આપણે ગેસનો બાટલો પણ રોડ ઉપરથી ભરાઈને લઈને આવી જાય છે. પછી ઘેર શું છે જોઈએ અંદર પછી બતાવીએ. તો ગાઈઝ ફાઇનલી જો વાત કરી લઉં તો જો સિસ્ટરનું પોસ્ટની અંદર એક બે ડોક્યુમેન્ટ આવ્યો છે અને આ તો આપણે ગેસના બાટલાની ચોપડી છે. એટલે આજે વાંસ આપણે બાટલો ભરાઈ દીધો ગેસનો તો આઠસો ને પંચોતેર એટલે આઠસો એંસી રૂપિયા લીધા એની પાવતી છે. અને ફાઇનલી ચલો ઓનું અનબોક્સિંગ કરીએ શું છે. સિસ્ટર તો હાજર નહીં હાલ, આપણે જોઈએ આની અંદર શું છે. તો ગાઈઝ જો ફાઇનલી આપણે મનીષાબેનને એસબીઆઈની અંદર એકાઉન્ટ ઓપન કરી દીધું. આપણે સ્પેશિયલી યુટ્યુબની અંદર આપણે ગૂગલ એડસન માટે અને આપણે યુટ્યુબનું પેમેન્ટ લેવા માટે આજે હતું ને એકાઉન્ટ ઓપન કરાવ્યું હતું એસબીઆઈમાં, તો એની ચેકબુક આવી ગઈ છે. જો મનીષાબેન બલદેવજી ઠાકોર. તો ગાઈઝ છે ને આ સિસ્ટરનું આવી ગયું છે ચેકબુક અને આની અંદર શું છે જોઈએ બરોબર. તો ગાઈઝ ફાઇનલી આની અંદર તો છે ને મનીષાબેનનું એટીએમ કાર્ડ છે, તો સિસ્ટરનું એટીએમ આવી ગયું છે અને આનું આનું થોડું કવર આવ્યું છે એટીએમ મૂકવાનું. તારો અભિનો ફોન હતો લેવા ક્યાં તો તમે તો હમણાં મોડા આવું છું હું તો. હા હા તો હિરોણી છે તો એમ હિરોણીથી તેઓ જતો હતો એટલે ફોન આવ્યો તો એમ કે ડાયરેક્ટ લેવા આવતો એમ.
હાલ જ આવતો રે.
હું તો હાલ નહીં આવતો, હોજ આવું છું. ચા બને તો ગાઈસ સાડા ત્રણ વાગ્યા છે અને ગુડ્ડુનો ફોન આવ્યો તો લેવા આવવાનો, પણ આપણે સોજે રાખ્યું છે. અને ફાઇનલી હાલ ચા બને છે, પહેલાં ચા પીએ. તમારે પેલું એ આવી ખબર ચેકબુક ને એટીએમ બે આવી ગયું, હું લઈ આવ્યો તઈ નતો, હું અનબોક્સિંગ કર્યું હમણાં. હા
ફઈએ રાખે બધું.
છે ભાઈ મોટો ભાઈ હવે તો અમે નતા એટલે તમારા આટામાં તમામ બધી ગાડી. તો ગાઈસ બુન બને બે આમાં હેડીશું હવે નહીં રહું બસ.
કારણ કે આવતી જેણી કરી કે અને જેણી કરી કે
આવતી પૂંજરું.
અને જેને કરી
હવથી પૂછો બધા પણ માગે માગે.
હા, લેવાનું જ કહેતા.
હજી હજી તો હક છે હમણાં થોડા ટાઈમ માટે.
પછી પછી તો માજીને લેવાના, ના હાલત લાવો.
લાવ જોડે જ લઈ લેવાનું નહીં.
પછી તો કોઈ નહીં હાલે, પછી તો કોઈ નહીં હાલે.
અને ઢોકળી છે, જલ્દી આવી જજે અમાર મોરી.
હા, વારે
પણ ફોન છેલ્લો કરવાનો, ફોન ફોન છેલ્લો કરવાનો.
હું તમને કહું, ફાયદો મને રહો, ફાયદો મને રહો.
હા હા
કોક હશે ફટલે બોલે લેવાનું.
કેમ કે મારો કોકા છે ને એટલે ફોન કરે ને એટલે થોડી ફટ દઈને આવી જાય.
ઢોકળી ખાલી
હા, પેટ્રોલ વગેરે આપવું હોય તો આવી જાય.
લડુમાં સાયકલ લાવે તો ચાલે કિરણજી બે વસલ સાયકલ લાવ ચાલે કે રડી જોઈએ તો ચાલે.
તારે સાયકલ લઈને જતા રહે.
લે ભાઈ
હા
હેડો.
એમાં
ચલો આવજો હસન, આવજો.
રંજીતજી આવજો.
એ.
હાલ આવજો.